તો મજા આવશે. બધા બેસી જાઓ નીચે.
તો એ જે
નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. નીચે.
લુપ્ત થાય છે ને જે પક્ષી ચકલી, તો એ ચકલીને બચાવવા માટે, એની વસ્તી વધારવા માટે આપણે એક અભિયાન ચલાવીએ છીએ અને ઘરે ઘરે ચકલીના માળા આપણે આપીએ છીએ. બરાબર છે? આ સરસ મજાનો ચકલીનો માળો તમને આપવાનો. એ તમારે ક્યાં લગાવવાનો છે? તમારા ઘેર. પણ તમારા ઘેર કેવી જગ્યાએ? કાટખૂણામાં. પછી આમ બહુ લટકતો નહીં રાખવાનો, કારણ કે આપણું ઘર હલે તો આપણને ગમે? બીક લાગે ને, એમ એને બીક લાગે. બીજું, આના ઉપર સીધો તડકો ના આવવો જોઈએ, બરાબર? એવી રીતે કાટખૂણામાં સરસ રીતે લગાડી દેવાનો. બીજું, વર્ષમાં 2 વાર ચકલી ઈંડા મૂકે. તમે ખાલી ચકલીનો માળો લગાવશો તો નહીં કામ થાય. તમારે પછી એને પાણીનું કુંડું મૂકવું પડશે ઉનાળામાં. નાની એવી ડીશની અંદર તમારે રોટલી ચોળી અથવા કાંગ અથવા બાજરી અથવા ચોખાની કટકી નાખવી પડશે. કરશો ને બધા? કઈ કોઈ જવાબ નહીં આપતો. કરશો બધા? હા, તો વાંધો નહીં, તો આપીએ.
હજી મોટેથી.
તમને તકલીફ ઈ પડવાની છે, તમારા મમ્મી ના પાડશે. શું લેવા? કે એને કચરો થાય. મારા ઘરના એવું કીધું કે ભાઈ આપણે માળો નથી રાખવો, કચરો થાય. મેં કીધું ભાઈ માળો તો રહેશે જ, માળો પેલા, તારે રહેવું હોય તો રહે, નહીં તો કઈ નહીં, બરાબર? તો એ માની ગઈ. તો તમારે એમ જ કહેવાનું કે ભાઈ માળો રહેશે ને હું રહીશ, જો માળો નહીં રહે તો હું નહીં રહું, સાંભળો, એટલે માની જાય ને. પણ આપણે પ્રેમથી મનાઈ લેવાનું. અને બધા સરસ મજાનો માળો તમારા ઘરે લગાડજો. અને તમારા જે માળા સાથેનો ફોટો રહ્યો ને, એ તમારું આ ગ્રુપ ચાલે છે ને, આ ગ્રુપની અંદર, હા, ઇન્દ્રપ્રસ્થના ગ્રુપમાં નાખજો, બરાબર?
ઇન્દ્રપ્રસ્થનો સ્ટેટસમાં રાખજો, એફબીમાં રાખજો, ઇન્સ્ટામાં રાખજો.
હા, ઇન્સ્ટામાં તમારી સ્ટોરી ચડાવજો, બરાબર? ચલો સાહેબ આવી જાઓ.